અંકલેશ્વર રાજપીપળા ચોકડી નજીક અકસ્માતની ઘટના સામે આવી હતી કે એપ્રોચ રોડ પર ઘટતા બની હોવાથી ટ્રાફિક રાબેતા મુજબ રહ્યો હતો અંગલેશ્વરની વર્ષા હોટલ પાસે યુટન લેતી ટ્રક ખાડાને લઈ પલટી મારી જવા પામી હતી યુટર્નના એપ્રોચ રોડ પર બનેલી ઘટના હતી ટ્રક ચાલકનો આબાદ બચાવ થયો હતો નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર રાજપીપળા ચોકડી નજીક આવેલ વર્ષા હોટલ પાસે આવેલ હાઇવેના યુટન પાસે આજરોજ વધુ એક અકસ્માત સર્જાયો હતો કોલસા ભરેલી ટ્રક યુટર્ન લઈ રહી હતી તે દરમિયાન એપ્રોચ રોડ પર પડેલા ખાડાને લઈ ટ્રક ચાલકે સ્ટેરિંગ પર કાબૂ ગુમાવતા ટ્રક પલટી મારી જવા પામી હતી અને રોડની સાઈડ પર પટકાઈ હતી સદનસીબે ટ્રક ચાલકનો નાની મોટી ઈજા સાથે આબાદ બચાવ થયો હતો ઘટનાને પગલે ટ્રાફિક પોલીસ સ્થળ પર દોડી આવી ક્રેનની મદદથી ટ્રક ઊભી કરવાની કવાયત શરૂ કરી હતી તો મુખ્ય માર્ગથી અડીને આવેલ એપ્રોચ રોડને લઈ ટ્રાફિકના અવરોધતા પોલીસે રાહત અનુભવી હતી ભરૂચ એલસીબીની ટીમ દ્વારા એક કોલસા જે છે એ બાબતેનો એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે જે ગુનાની વિગત એવી છે કે આ જે જે કોલસાનું જે કન્ટેનર છે એ ઇમ્પોર્ટેડ કોલસા છે એ મગદલ્લાથી આગળ મગદલ્લા ઇમ્પોર્ટ થતું હતું ત્યાંથી પછી આગળ જીએસસીએલ કંપની જે છે ત્યાં આગળ જતું હતું પણ કેટલાક ઇસમો દ્વારા આ જે કોલસો જે છે એ વચ્ચે કોઈ એક જગ્યાએ ગોડાઉનમાં લઈ જઈ એમાંથી કોલસો કાઢી લઈ અને એની જગ્યાએ ધાનની માટી તથા ફ્લાય એશ વગેરે મિક્સ કરી અને એક પ્રકારની છેતરપિંડી આચરવાનો એક આ ગુનો છે એ એલસીબી ભરૂચ દ્વારા શોધી કાઢવામાં આવ્યો છે આ બાબતે અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે સાત જેટલા આરોપીઓ જે છે એ નાટક કરવામાં આવ્યા છે અને કુલ એમાં જે આરોપીઓ છે લગભગ સત્તરેક જેટલા આરોપી જે છે તેના નામ આમાં સામેલ છે અને આ બાબતેની તપાસ છે એ એલસીબી છે ભરૂચ એ કરી રહી છે હાલમાં સર આ કઈ રીતનો હતો કઈ રીતનું આખું ખાવતું બેઝિકલી આ જે ઇમ્પોર્ટેડ કોલસો છે બહારથી આવે છે અને એ જે તે કંપનીમાં આ જતો હોય એ દરમિયાન વચ્ચેથી જ આ કન્ટેનરને ડાયવર્ટ કરી અને એમાંથી કોલસો કાર્ડિયર એની જગ્યાએ એટલું ને એટલું વજન રહે એ બાબતની બીજી કોઈ વસ્તુઓ અંદર મૂકી અનેક પ્રકારની આ એમની એમ હતી હાલમાં આની આ તપાસ ચાલુ છે ઊંડાણપૂર્વકની તપાસ ચાલુ છે કેટલા સમયથી ચાલી ચાલુ હતી અને એ લોકોનો ગુનાહિત ત્યાં શું છે એ બાબતની તપાસ હાલમાં ચાલુમાં છે